અંકલેશ્વરની તક્ષશિલા વિદ્યાલયનો રજત જયંતિ મહોત્સવ યોજાયો હતો. મા શારદા ભવન ખાતે શાળાના પચીસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ મહોત્સવ બે હજાર ચોવીસ રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. બાળકો દ્વારા વિવિધ કૃતિઓ સાથે શાળાના પચીસ વર્ષની સફળતાની ઝાંખી કરાવી હતી. અંકલેશ્વરના નવા બોરભાઠા સ્થિત સંસ્કાર સંકુલ એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત તક્ષશિલા વિદ્યાલય સ્થાપનાના પચીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે રજત જયંતિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વર જીનવાલા સંકુલ ખાતે શાળાના રજત જયંતિ મહોત્સવમાં પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ અનિલ પટેલ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, કારોબારી ચેરમેન નિલેશ પટેલ, શિક્ષણ સમિતિ ચેરમેન ગણેશ અગ્રવાલ, પાલિકા પૂર્વ પ્રમુખ સંદીપ પટેલ સહિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શાળા ટ્રસ્ટી મંડળના પ્રમુખ ગુમાનભાઈ પટેલ, ચેરમેન વિમલ પાઠક, ટ્રસ્ટી અનિલ પટેલ, જયદીપ ભટ્ટ, શાળાના માજી વહીવટદાર રસીલાબેન કુંભાણી, સેન્ટર હેડ જસવંતભાઈ પરમાર અને ગેલેક્સી ગ્રુપ ઓફ સંન્યાસના ડાયરેક્ટર દીપેશ પડસાલા સહિત શાળા પરિવાર ઉપસ્થિત રહી શાળાના પચીસ વર્ષની સફળતા વાગોળી હતી. તો શાળાના બે દિવસીય રજત જયંતિ મહોત્સવના પ્રથમ દિવસે શાળાના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના ધોરણ પાંચથી બારના વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી.
શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ.
तुझ्यात्मना वा प्रकृतिस्वभावात् करोमि यद्यत् सकलं परस्मै नारायणायेति समर्पयामि। अच्युतं केशवं रामनारायणं कृष्णदामोदरं वासुदेवं हरिं श्रीधरं माधवं गोपिकावल्लभं जानकीनायकं रामचन्द्रं भजे। हरे राम हरे राम।